બનાસકાંઠા જિલ્લામાં યોજાયેલી 322 ગ્રામ પંચાયતોની ચૂંટણી માટે આજે જિલ્લાના 14 તાલુકા મથકો ખાતે મતગણતરી હાથ ધરાઈ રહી છે. ત્યારે મતગણતરીને દિવસે અનેક સરપંચોના ઉમેદવારોની હાર જીત થતા તેમના સમર્થકોમાં કહી ખુશી કહી ગમનો માહોલ જોવા મળી રહ્યો છે. ગુજરાત સહિત બનાસકાંઠા જિલ્લામાં 322 ગ્રામ પંચાયતોમાં 3 દિવસ અગાઉ ચૂંટણી મતદાન પ્રક્રિયા હાથ ધરાઈ હતી, જેમાં 322 ગ્રામ પંચાયતોમાંથી 309 સામાન્ય ગ્રામ પંચાયતો માટે 83.50% જેટલું માતબર મતદાન નોંધાયું હતું, તો 19 ગ્રામ પંચાયતોની પેટા ચૂંટણી માટે 63.24% મતદાન નોંધાયું હતું. જેથી ગ્રામ પંચાયતની ચૂંટણી બનાસકાંઠામાં રસાકસી ભરી બની હતી. ત્યારે આજે સવારે 9 વાગ્યાથી ચૂંટણી પ્રક્રિયાની મતગણતરીનો પ્રારંભ થયો હતો, જેમાં જિલ્લાના 14 તાલુકાના તાલુકા મથકોએ ચૂંટણીની મતગણતરી હાથ ધરાઈ રહી છે. જેમાં અનેક ગામોના સરપંચના ઉમેદવારો વિજેતા બનતા તેઓએ જીવતી ખુશી વ્યક્ત કરી હતી, તો અનેક સરપંચ અને વોર્ડ સભ્યના ઉમેદવારો હારી જતા તેમનામાં નિરાશા છવાઈ હતી. તો અનેક સરપંચ અને વોર્ડ સભ્યના ઉમેદવારો હારી જતા તેમનામાં નિરાશા છવાઈ હતી. જો કે જીતેલા સરપંચોએ તેમની જીત માટે ગામ લોકોનો આભાર માની ગામનો વિકાસ કરવાની ખાતરી આપી હતી. મહત્વની વાત એ છે કે ગ્રામ પંચાયતની ચૂંટણીઓ જાહેર થતાં જ ગ્રામ્ય વિસ્તારોનું રાજકારણ ગરમાયું હતું. જો કે જિલ્લાના અનેક ગામોમાં ચૂંટણી બાદ લોકોની નજર પરિણામ પર ટકી રહી હતી. ત્યારે આજે પરિણામ જાહેર થતાં ઉમેદવારોના ભાવિનો ફેસલો થઈ રહ્યો છે. ત્યારે મતગણતરીને પગલે મતગણતરી કેન્દ્ર બહાર ઉમેદવારો સહિત તેમના સમર્થકોના ટોળે ટોળા ઉમટેલા જોવા મળી રહ્યા છે. આજે ચૂંટણીનું પરિણામ જાહેર થતાં જિલ્લામાં ઠેર ઠેર કહી ખુશી કહી ગમનો માહોલ જોવા મળી રહ્યો છે. જો કે સરપંચો વિજેતા થઈ રહ્યા છે, તે સરપંચો અત્યારે તો પોતાના ગામોના બાકી રહેલા વિકાસના કામો પૂરા કરવામાં વાયદાઓ કરી રહ્યા છે. પૂરા કરે છે કે કેમ તે તો જોવું રહ્યું.